સમગ્ર વિશ્વને હચમચાવી દેનાર કોરોના મહામારી ચીનમાંથી ઉદ્ભવી હતી. હવે કોવિડ નાઇન્ટીન જેવો જ બીજો વાયરસ ચીનમાં દેખાયો છે. ચીનમાં આ ખતરનાક વાયરસના કારણે અનેક લોકોના મોત થયા છે. આ નવા વાયરસનું નામ હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે કે એચએમપીવી છે, જે એક આરએનએ વાયરસ છે. આ હ્યુમન મેટાપ્યુમો વાયરસ શું છે, તો ચાલો તમને જણાવીએ. આ નવા વાયરસનું નામ હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે કે એચએમપીવી એક આરએનએ વાયરસ છે. તે સૌપ્રથમ બે હજાર એકમાં એક ડચ સંશોધક દ્વારા શોધાયું હતું, જ્યારે તેણે શ્વાસની તકલીફથી પીડિત બાળકોના સેમ્પલમાંથી તેની શોધ કરી હતી. આ વાયરસ છેલ્લા છ દાયકાથી અસ્તિત્વમાં આવ્યો છે. તે તમામ પ્રકારના હવામાનમાં ટકી શકે છે, પરંતુ શિયાળામાં તે ખૂબ જ જીવલેણ રૂપ ધારણ કરી લે છે. આ વાયરસના લક્ષણો પણ કોવિડ નાઇન્ટીન જેવા જ છે. તેની અસર સૌથી વધુ નાના બાળકો પર જોવા મળી રહી છે, જેની ઉંમર બે વર્ષ કે તેનાથી ઓછી છે. ચીનના રોગ નિયંત્રણ અને નિવારણ કેન્દ્રોએ જણાવ્યું કે એચએમપીવીના લક્ષણોમાં ગળામાં દુખાવો થવો, નાક બંધ થવું, તાવ આવવો અને ઉધરસ આવવા જેવો સમાવેશ થાય છે. આ સિવાય જ્યારે તે વધુ ગંભીર બને છે ત્યારે દર્દીને ન્યુમોનિયા પણ થાય છે. એચએમપીવી વાયરસની સાથે સાથે ચીનમાં કોરોના વાયરસ, માઇકોપ્લાઝમા ન્યુમોનિયા અને ઇન્ફ્લુએન્ઝા એ વાયરસના કેસ પણ ઝડપથી વધી રહ્યા છે. સોશિયલ મીડિયા પર દર્દીઓના ફોટા પોસ્ટ કરતી વખતે દાવો કરવામાં આવ્યો છે કે વાયરસના ફેલાવા બાદ ચીને ઘણા વિસ્તારોમાં ઇમરજન્સી જાહેર કરી છે. અહીં દાવો કરવામાં આવી રહ્યો છે કે ચીનમાં સ્થિતિ સતત ખરાબ થઈ રહી છે. હોસ્પિટલ અને સ્મશાન ગૃહોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે.